નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. NEET BIOLOGYની તૈયારી ખૂબ સારી રીતે કરી રહ્યા હશો. મિત્રો, આજથી આપણે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ, ધોરણ બારમું અને તેનું એકમ નંબર છ પ્રજનન, યુનિટ સિક્સ રિપ્રોડક્શન શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને તેનું સૌથી પહેલું જે ચેપ્ટર છે એ છે ચેપ્ટર નંબર વન, સજીવોમાં પ્રજનન, પ્રકરણ પહેલું, સજીવોમાં પ્રજનન, Reproduction in Organism. મિત્રો, આ ખૂબ અગત્યનું એવું યુનિટ અને તેનું ખૂબ અગત્યનું એવું આ ચેપ્ટર, તેની અંદર આપણે મૂળભૂત રીતે અલિંગી અને લિંગી પ્રજનનના પ્રકારો વિશે વાત કરવાના છીએ. બીજાણુજનન, જન્યુજનનની ક્રિયાઓ છે કઈ રીતે થતી હોય છે અને તેના પરિણામ સ્વરૂપે કઈ રીતે સજીવોની અંદર આપણને એકાંતર જનનની ક્રિયાઓ અથવા તો સજીવોની અંદર જે વંશાનુગમનની ક્રિયાઓ છે કઈ રીતે જોવા મળે છે, ચાલો તેના વિશે સમજીએ. મિત્રો, પ્રજનન એટલે શું? મિત્રો, પ્રજનન એટલે શું? What is reproduction? તો પ્રજનન એક એટલે પ્રજનન જે છે એક એવી જૈવિક ક્રિયા છે કે જેમાં સજીવ પોતાના જેવો જ સજીવ પોતાના જેવી જ સંતતિ ઉત્પન્ન કરે છે, બરોબર? અને આ સંતતિ આગળ જતા વૃદ્ધિ પામે છે, પરિપક્વન પામે છે અને તે પણ પ્રજનનની ક્રિયા દ્વારા પોતાની સંતતિ ઉત્પન્ન કરે છે. આમ પ્રજનન એટલે એવી ક્રિયા જેના દ્વારા કોઈ પણ સજીવ પોતાના જેવી જ સંતતિ, પોતાના જેવો જ સજીવ ઉત્પન્ન કરી શકે. અને આ સજીવ પણ કેવો હોવો જોઈએ? ફળદ્રુપ હોવો જોઈએ, જે આગળ જતા એ ફરી પાછું પ્રજનનની ક્રિયા વડે આવનારી પેઢીને ઉત્પન્ન કરી શકે. આ ક્રિયાને પ્રજનન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ પ્રજનનની ક્રિયાનું સ્થાન શું છે કુદરતમાં? શા માટે આ પ્રજનન થાય છે? તો એક ખૂબ અગત્યની વાસ્તવિકતા જો જોવા જઈએ તો એ છે કે પૃથ્વી પરનો દરેક સજીવ એક નિશ્ચિત સમય માટે જીવી શકે છે, બરાબર? દરેક સજીવની આયુ નિશ્ચિત છે, બરાબર? મતલબ કે કોઈ પણ સજીવનો જીવનકાળ એના જન્મથી લઈને મરણ સુધીનો જે સમગ્ર સમયગાળો છે, જેને આપણે તેનો જીવનકાળ એટલે કે લાઈફ સ્પાન તરીકે ઓળખીએ, આ જે જીવનકાળ છે તે કેવો હોય છે? એ નિશ્ચિત હોય છે અને તે મહત્તમ કે લઘુત્તમની મર્યાદાઓમાં બાંધી શકાય એવો છે. તો જો સજીવ પોતાના ગુણધર્મોને, પોતાના લક્ષણોને અને પોતાની અંદર રહેલા ચોક્કસ પ્રકારના કેરેક્ટર્સને આવનારી પેઢીને આપવા માંગતો હોય, બરોબર? મતલબ કે જાતિઓ જો પોતાનું સાતત્ય પેઢી દર પેઢી જાળવી રાખવા માંગતી હોય તો એના માટે પ્રજનનની ક્રિયા અનિવાર્ય છે.
બરોબર? આમ જન્મ, વૃદ્ધિ અને મૃત્યુનું ચક્ર તો સતત ચાલ્યા જ કરે છે, પણ આ વખતે આ વચ્ચે જાતિઓ છે પ્રજનનની ક્રિયા દ્વારા પેઢી દર પેઢી પોતાનું સાતત્ય જાળવી રાખે છે અને તેના માટે સમર્થવાન બની રહે છે. આમ કોઈ પણ સજીવને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે, પોતાની જાતિનું સાતત્ય જાળવી રાખવા માટે પ્રજનનની ક્રિયા જે છે તે અત્યંત અનિવાર્ય બની જાય છે. જૈવિક વિશ્વની અંદર તમે જૈવિક વિવિધતાઓ જોયેલી જ છે, બરોબર? જૈવ વિવિધતાઓ કેટલા મોટા પ્રમાણમાં છે, મતલબ કે અલગ અલગ જાતિઓમાં વિભાજ વિજાતિઓમાં વિભાજિત એવી આ મોટી, ખૂબ જ મોટી એવી જૈવ સૃષ્ટિમાં દરેક સજીવ સંતતિ ઉત્પન્ન કરવાનું સાતત્ય જાળવી રાખવા માટે સક્ષમ હોય છે. તો દરેક સજીવ છે સંતતિ ઉત્પન્ન કરવા અને વધવા માટે પોતાનામાં વિશિષ્ટ પ્રક્રિયાઓ સાથે ઉત્પન્ન થયેલો છે, એને બાય ડિફોલ્ટ આ ક્ષમતાઓ પ્રાપ્ત થયેલી છે, બરાબર? પરંતુ તે કયા પ્રકારની ક્રિયાવિધિ વડે પ્રજનન કરશે? શું તે લિંગી પ્રજનન કરશે? શું તે અલિંગી પ્રજનન કરશે? શું તે વાનસ્પતિક પ્રકારના પ્રજનનો કરશે? આ બધો જ આધાર એ સજીવના નિવાસસ્થાન અને તેની આંતરિક દેહધર્મ વિદ્યા એટલે કે એની ફિઝિયોલોજી પર રહેલો હોય છે, કે તેની આંતરિક દેહધર્મ વિદ્યા કેવી છે, બરોબર? તેની અંદર કોષીય કે પેશીય આયોજન કેવું છે, બરોબર? તેની જટિલતા કેવી છે, તે નક્કી કરશે કે કોઈ પણ સજીવ કયા પ્રકારનું પ્રજનન કરશે. મિત્રો, પ્રજનનની ક્રિયામાં એક સજીવ કે બે સજીવો ભાગ લે છે અને તેના આધારિત તેના બે પ્રકારો પડે છે. પ્રજનનની ક્રિયા કેટલા સજીવો તેમાં ભાગ લે છે તેના આધારે બે પ્રકારની હોઈ શકે. એનો સૌથી પહેલો પ્રકાર છે એ છે અલિંગી પ્રજનન, Asexual Reproduction, અને બીજો પ્રકાર છે એ છે લિંગી પ્રજનન એટલે કે સેક્સ્યુઅલ રિપ્રોડક્શન. પ્રજનનની ક્રિયામાં ભાગ લેતા સજીવો કેટલા છે? એક સજીવ જ છે કે જે પેઢી દર પેઢી પોતાનું સાતત્ય જાળવવા માટે ક્રિયાવિધિ કરી રહ્યો છે, કે એકથી વધુ સજીવો આ ક્રિયામાં સંકળાયેલા છે, તેના આધારે આ પ્રજનન છે તેના બે પ્રકાર પડે છે. જો એક જ સજીવ હોય તો તેને કહેવાય છે અલિંગી પ્રજનન અને જો બે સજીવ હોય તો તેને કહેવાય છે લિંગી પ્રજનન. આમ પ્રજનનના બે પ્રકારો છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. મિત્રો, સૌપ્રથમ આપણે અલિંગી પ્રજનનની વ્યાખ્યા જોઈએ તો પ્રજનન કોષોની હાજરી કે ગેરહાજરીમાં પ્રજનન કોષોની હાજરી કે ગેરહાજરીમાં એક જ પિતૃમાંથી સંતતિ ઉત્પન્ન થાય તો તેને અલિંગી પ્રજનન કહે છે. પ્રજનન કોષોની હાજરી હોય કે ગેરહાજરી હોય, પરંતુ ફક્ત એક જ પિતૃમાંથી જો આવનારી પેઢી ઉત્પન્ન થાય તો તેને અલિંગી પ્રજનન, Asexual Reproduction તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે બે પિતૃ એટલે કે બે વિરુદ્ધ જાતિના, બે ઓપોઝિટ સેક્સના, બે ઓપોઝિટ જેન્ડરના એટલે કે બે વિરુદ્ધ જાતિના પિતૃઓની પ્રજનનની ક્રિયા વડે જો નર અને જન્યુ, નરજન્યુ અને માદા જન્યુઓનું જોડાણ થતું હોય, તેઓનું મિલન થતું હોય અને પરિણામ સ્વરૂપે એમાંથી નવો સજીવ વિકાસ પામતો હોય તો તેને લિંગી પ્રજનન કહે છે. તો લિંગી પ્રજનનની વ્યાખ્યા શું થશે મિત્રો? તો જ્યારે બે પિતૃ એટલે કે બે વિરુદ્ધ જાતિના સજીવો, ઓકે, બે વિરુદ્ધ જાતિ, બે વિરુદ્ધ લિંગના સજીવો નર અને માદા પ્રજનનની ક્રિયામાં ભાગ લેતા હોય અને આ દરમિયાન નરજન્યુ અને માદાજન્યુઓનું જોડાણ થતું હોય, તેઓનું મિલન થતું હોય અને પરિણામ સ્વરૂપે નવી પેઢી જો ઉત્પન્ન થતી હોય, નવી સંતતિઓ ઉત્પન્ન થતી હોય તો તેને લિંગી પ્રજનન, સેક્સ્યુઅલ Reproduction તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અલિંગી પ્રજનનની જે ક્રિયા છે તેની અંદર ફક્ત એક જ પિતૃ એ આ સમગ્ર પ્રજનનની ક્રિયામાં ભાગ લે છે. મતલબ કે એક જ પિતૃ જે છે તે સંતતિ સર્જવાની ક્ષમતા અહીંયા ધરાવે છે. આના પરિણામ સ્વરૂપે તે નવી સર્જાતી સંતતિ હશે તે એક્ઝેક્ટલી પિતૃ જેવી જ દેખાતી હશે, મતલબ કે તે પિતૃની પ્રતિકૃતિ હશે. આમ બાહ્ય દેખાવ અને જનીનિક રચનાની આટલી મોટી જે સામ્યતા છે તેને પ્રતિકૃતિ, ક્લોન તરીકે ઓળખવામાં આવે છે. કહેવાનો મતલબ છે કે અલિંગી પ્રજનનના પરિણામે ઉત્પન્ન થયેલી સંતતિઓ એ પોતાના પિતૃની આબેહૂબ પ્રતિકૃતિ હોય છે. જનીનિક અને બાહ્ય દેખાવના સ્વરૂપે બંને રીતે તે સો ટકા સામ્યતા ધરાવતી હોય છે, ક્લોન હોય છે. બરોબર મિત્રો? અલિંગી પ્રજનનના પરિણામ સ્વરૂપે ઉત્પન્ન થતી સંતતિઓ એ પોતાના પિતૃની ક્લોન હોય છે. અલિંગી પ્રજનનની ક્રિયા એક કોષીય સજીવોમાં સામાન્ય છે. અલિંગી પ્રજનનની ક્રિયા એક કોષીય સજીવોમાં સામાન્ય છે અને સરળ કક્ષાનું આયોજન ધરાવતી વનસ્પતિઓ તેમજ પ્રાણીઓમાં તે સામાન્ય છે. સરળ કક્ષાનું આયોજન ધરાવતી વનસ્પતિઓ તેમજ પ્રાણીઓમાં તે સામાન્ય છે. એટલે કે જે સામાન્ય અને નિમ્ન કક્ષાના સજીવો છે, પછી એ શેમાં આવેલા હોય, પછી એ પ્રાણી સૃષ્ટિમાં હોય, પછી એ મોનેરામાં હોય કે પછી એ પ્રોટિસ્ટામાં હોય, આવા કોઈ પણ સરળ અને નિમ્ન કક્ષાના સજીવ, બરોબર, પ્રાણી સૃષ્ટિ હોય કે વનસ્પતિ સૃષ્ટિ હોય, તેઓની અંદર આ પ્રકારનું એક જ પિતૃ વડે થતું અલિંગી પ્રજનન ખૂબ જ સામાન્ય છે. ખાસ કરીને મોનેરા અને પ્રોટિસ્ટા જેવા જે સમુદાયો છે તેઓની અંદર સજીવ અથવા તો પિતૃકોષ સમવિભાજન એટલે કે માઇટોસિસની ક્રિયા દ્વારા બે બાળકોષોનું સર્જન કરે છે અને આ બંને બાળકોષો એ પોતે એક સ્વતંત્ર સજીવ તરીકે વર્તે છે. આમ અલિંગી પ્રજનનની ક્રિયા ઓકે, એ વાસ્તવમાં સમવિભાજનની ક્રિયા છે. આમ અલિંગી પ્રજનનની ક્રિયા એ વાસ્તવમાં સમવિભાજનની ક્રિયા છે. તો ખાસ કરીને પ્રોટિસ્ટા અને મોનેરાની દ્રષ્ટિએ એવું કહી શકાય કે આ પ્રકારના સજીવોમાં કોષ વિભાજન પોતે જ પ્રજનનનો એક પ્રકાર છે. આ પ્રકારના સજીવોમાં કોષ વિભાજન થવું એ જ પોતે એક પ્રજનનનો પ્રકાર છે, કારણ કે ત્યાં કોષની સંખ્યા તો વધે જ છે, હારે હારે નવી પેઢી પણ ઉત્પન્ન થાય છે. બરોબર? માતૃકોષ છે એ વિભાજન પામીને બે બાળકોષોમાં ફેરવાઈ ગયો અને માતૃકોષ છે પોતે અદૃશ્ય થઈ ગયો. તો ક્યાં ગયો? તે મૃત્યુ પામતો નથી, પરંતુ એ પોતાની સાતત્યપૂર્ણતા કઈ રીતે જાળવી રાખે છે? પોતે જ બે કોષોમાં વિભાજિત થઈને બાળકોષોમાં બનાવી દે છે અને આ બાળકોષો બંને સ્વતંત્ર સજીવ તરીકે વર્તે છે. આમ અહીંયા ટુ ઇન વન એટલે કે કોષ વિભાજન તો થયું જ, સાથે સાથે પ્રજનન પણ થયું, નવી પેઢી પણ ઉત્પન્ન થઈ. મિત્રો, એક ખૂબ સરસ વિડીયો છે, ચાલો તેની મદદ વડે આપણે સમજીએ કે કઈ રીતે અલિંગી પ્રજનન છે આપણને ખાસ કરીને જોવા મળે છે. મિત્રો, બે અલગ અલગ જાતિના સજીવો નર અને માદા જ્યારે એકબીજાની સાથે પ્રજનનની ક્રિયામાં જોડાય છે ત્યારે એને આપણે કહીએ છીએ લિંગી પ્રજનન. પરંતુ જ્યારે આવું ન થતું હોય, બરાબર, જ્યારે બે વિરુદ્ધ જાતિના સજીવો ન હોય એ વખતે ફક્ત એક જ પિતૃ દ્વારા પ્રજનનની ક્રિયા વડે નવી સંતતિ ઉત્પન્ન થાય છે, એને કહેવાય છે અલિંગી પ્રજનન, જે ખાસ કરીને નિમ્ન કક્ષાના સજીવો, જીવાણુઓ, પ્રોટિસ્ટા, મોનેરા વગેરેમાં જોવા મળશે. એમાંનો સૌથી પહેલો પ્રકાર છે એ છે દ્વિભાજન એટલે કે બાઇનરી ફિશન. આ ક્રિયાની અંદર જોવા મળે છે કે જે માતૃકોષ છે, ઓકે, તે પોતે પોતાના કદમાં વધારો કરે છે અને ત્યારબાદ ત્યારબાદ સમવિભાજનની ક્રિયા દ્વારા તે બે બાળકોષોમાં ફેરવાઈ જાય છે. આ ક્રિયાને દ્વિભાજન તરીકે ઓળખવામાં આવે છે. સમગ્ર અલિંગી પ્રજનનની ક્રિયામાં માઇટોસિસ એટલે કે સમસૂત્રી ભાજનની ક્રિયા ખૂબ અગત્યની છે, જે દરમિયાન એક જ માતૃકોષમાંથી બે આબેહૂબ પ્રતિકૃતિ એવા બાળકોષો ઉત્પન્ન કરવામાં આવે છે અને આ બાળકોષો જે છે તેઓની અંદર રંગસૂત્રો એટલે કે જનીન દ્રવ્યની સમાન વહેંચણી કરવામાં આવે છે. આવી અલિંગી પ્રજનનની ક્રિયા આપણને પ્રાણી સૃષ્ટિથી લઈને આપણને વનસ્પતિ સૃષ્ટિમાં જોવા મળે છે. દાખલા તરીકે વનસ્પતિમાં જોવા મળતી અધોભૂસ્તારી અથવા તો ગંઠિકાઓની વિવિધ રચનાઓ તે છે સામાન્ય રીતે વાનસ્પતિક પ્રજનન કહેવાય છે, બરોબર. સજીવોમાં જોવા મળતી પુનઃસર્જનની ક્ષમતા પ્રાણીઓમાં ખાસ કરીને જે તારા માછલી છે એ, બરોબર, ત્યારબાદ કૃમિઓમાં, પ્લેનેરિયામાં, બરોબર, અને મનુષ્યના યકૃતના કોષોમાં પણ આવી પુનઃસર્જનની ક્ષમતા છે, જે એક રીતે આ અલિંગી પ્રજનન અથવા તો સમવિભાજનને જ સૂચવે છે.
આમ આ વિભાજનની ક્રિયાઓ જે છે તેમાં ફક્ત એક જ પિતૃ ભાગ લે છે, બે અલગ અલગ જાતિના પિતૃઓ નહીં. અલિંગી પ્રજનનની જે ક્રિયા છે તે ખાસ કરીને વિવિધ પ્રકારના નિમ્ન કક્ષાના સજીવોમાં બીજાણુ જનન એટલે કે સ્પોર્સના નિર્માણ માટે ઉપયોગી છે. આ સ્પોર્સ છે એ પ્રકારના કોષો હશે કે જે આવનારી પેઢીને પ્રસ્તુત કરે છે, તેનું પ્રતિનિધિત્વ કરે છે, પરંતુ તે જન્યુઓથી અલગ અત્યંત કઠોર પરિસ્થિતિઓની અંદર પણ પોતાનું જીવન ટકાવી શકે છે, જીવંત અવસ્થાને ટકાવી શકે છે અને સર્વાઈવ કરી શકે છે. સાનુકૂળ પરિસ્થિતિઓ પ્રાપ્ત કરતા આ બીજાણુઓ છે તેઓનું બીજાંકુરણ થાય છે અને તેમાંથી નવો સ્વતંત્ર સજીવ ઉત્પન્ન થાય છે. આમ બીજાણુ જનનની ક્રિયા, દ્વિભાજનની ક્રિયા, બહુભાજનની ક્રિયા, અવખંડનની ક્રિયા અને વાનસ્પતિક પ્રજનન જે વનસ્પતિમાં જોવા મળે, આ બધી જ ક્રિયાઓ અલિંગી પ્રજનનના શ્રેષ્ઠ ઉદાહરણો ગણી શકાય. તો ઠંડી, ગરમી કે આવા કોઈ પણ વાતાવરણની અંદર આ પ્રકારના જે ચોક્કસ બીજાણુઓ છે પોતાનું જીવન ટકાવી શકશે, કારણ કે તે અત્યંત કઠણ, અત્યંત કઠોર એવી કોષ દિવાલ વડે, એવા આવરણ વડે ઘેરાયેલા હોય છે. મિત્રો, અલિંગી પ્રજનનની જે ક્રિયા છે તેને લિંગી પ્રજનન સાથે સરખાવવામાં આવે તો અલિંગી પ્રજનનમાં એક જ સૌથી મોટો ડિસએડવાન્ટેજ અથવા તો એક જ સૌથી મોટો ગેરફાયદો જોવા મળે છે, એ છે અલિંગી પ્રજનનની ક્રિયાની સીમિતતા પણ તમે કહી શકો. તો અલિંગી પ્રજનનની જે સીમિતતા છે એ છે જનીનિક વૈવિધ્યનો અભાવ. અલિંગી પ્રજનન દરમિયાન રંગસૂત્રો છે તેમની વચ્ચે કોઈ વ્યતિકરણ જેવી ક્રિયાઓ અથવા તો જનીન દ્રવ્યની આપલે થઈ શકતી નથી, એટલે ત્યાં જેવી જનીનિક વૈવિધ્યતાઓ ઉત્પન્ન થતી નથી અને ઉત્પન્ન થતી નવી સંતતિ એ પોતાના પિતૃની આબેહૂબ નકલ, ક્લોન અથવા તો પ્રતિકૃતિ જેવી જ હોય છે. ઓકે મિત્રો, તો I hope આ સાથે તમને આ સમગ્ર ક્રિયા સારી રીતે સમજાઈ ગઈ હશે.
ઓકે ફ્રેન્ડ્સ, I hope તમને તમામ પોઈન્ટ્સ અહીંયા સમજાઈ ગયા હશે. તેમ છતાં જો કંઈ પણ ન સમજાય તો આપ કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. Okay friends, please like, share and subscribe to my channel. Thank you so much.